જોઈ શકો છો, હું મારા પપ્પા બે બાઇક ઉપર ઘાસ લઈને જાય છે ગાયને. જે ગૌ માતા પાલીતાણા, જો સાંજના ટાઈમે જો પાલીતાણામાં જે ગાય રખડતી હોય, અબુલ પશુઓની સેવા આપણે સાહેબ પાલીતાણામાં કરવી છે દર્શક મિત્રો. અને જો આપણા આપણા ઘાસ છે એ મારી બાઇક છે, આ બાઇક છે, બાઇક ઉપર લઈને આપણે ગાયને ઘાસ ખવડાવવા માટે હું ને મારા પપ્પા બે મહેનત ખૂબ મહેનત કરીને એને ગાયને ઘાસ અમે પહોંચાડ્યું છે, જે રખડતી ગાય હોય એને. કારણ કે બધા અનેક લોકો બધા ગૌશાળામાં ઘાસ ખવડાવતા હોય, અનેક લોકો અનેક અનેક અલગ અલગ જગ્યાએ દાન પૂન કરતા હોય ગૌશાળામાં, પણ આ જે રખડતી ગાય હોય એનું કોઈ ઓછું દાન કરે છે અને ઓછું ઘાસ ખવડાવે છે. જે રખડતી ગાય હોય, જે કચરો ખાતી હોય એ ગાયને આપણે મહેનત કરી છે અને એની માટે હું મારા પપ્પા બે ઘાસ લઈને જો અમે બાઇક ઉપર જઈએ છીએ, હમણાં દસ પંદર મિનિટમાં અમે ગાય પાસે પહોંચી જઈએ છીએ અને ઘાસ ખવડાવવા માટે. જય ગૌ માતા પાલીતાણા. મારી વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યુટ્યુબ ચેનલને. જય ગૌ. તમે જોઈ શકો છો, હું મારા પપ્પા બે બાઇક ઉપર ઘાસ લઈને જાય છે ગાયને ઘાસ ખવડાવવા માટે પાલીતાણામાં, જે રખડતી ગાય હોય એને. જય ગૌ માતા પાલીતાણા. ખવડાવવા માટે. અને ગાય નથી બોલવાની, મને ખવડાવવા એમ. આપણે માણસ બો માણસને એમ થશે તો આપણે ગાયને ઘાસ આપવું છે તો આપણે અહીંયા લઈને આવી શકીએ. ગાય નથી કહેવાની મને ખવડાવો એમ. આપણે ગાયની પાસે જો પહોંચી ગયા છીએ, જો એકદમ ગાય એકદમ ભૂખી ઊભી છે ઘાસની વાટે, ક્યારે ઘાસ આપે ને ક્યારે ઘાસ ખાય. જય ગૌ માતા પાલીતાણા. એકદમ ઘાસ જો એકદમ એક નંબર ઘાસ છે પાલીતાણામાં. ગાય માટે સારામાં સારું ઘાસ લઈને જવાનું. આપણે કેમ સારું ઘાસ સારું જમવા માટે જમમી છે, સારું જમમી છે, એમ આપણે ગાયને પણ સારું ઘાસ ખવડાવી છે પાલીતાણામાં. ચાલો આપણે ઘાસ આપી દઈએ, અલગ અલગ ઘાસ આપી જાય પપ્પા. આ મારા પપ્પા છે, હું મારા પપ્પા બે ઘણા સમયથી ગાયની સેવા કરી છે પાલીતાણામાં. તમે જો ગાય કેટલી ભૂખી છે એમ. માણસને ત્રણ ટાઈમ મળી જાય પણ ગાયને એક ટાઈમે મળતું નથી. એની બદલે હું મારા પપ્પા બે ઘણી ખૂબ મહેનત કરી છે ગાય માટે, અને ગાય માટે ઘણું પણ ઘાસ અમે જ્યાં જ્યાં રખડતી ગાય હોય એને આપણે ઘાસ ખવરા ખવડાવી છે પાલીતાણામાં. જય ગૌ માતા પાલીતાણા. અને મારી યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં. જય ગૌ માતા પાલીતાણા. તમને ગાય માતા તમને વધારે દઈ રહી છે અને મને પણ આપને દઈ છે ગાય માતા. સેવા કરો, સેવા કરેલી ક્યાંય જતી નથી પાલીતાણામાં. જ્યાં જ્યાં રખડતી ગાય હોય એની આપણે મદદ કરવી છે પાલીતાણામાં. જો તમે જો ગાય એકદમ ખાવા મળી છે. ગાયને આપેલું હંમેશા માટે ક્યાંય જાતું નથી. પપ્પા નાની ગાયને આપી જતો થોડું ઘાસ લાવો.
નાનું છોટું બચ્ચું છે એની.
એકદમ આપણે નાની ગાય પાસે જો હું રૂપા બે જાય છે, એ ગાય પણ નાની નાની ગાય હંમેશા માટે બાકી ન રહેવી જોઈએ. પહેલાં એને ઘાસ મળવું જોઈએ, કારણ કે એના છે મોટી ગાયો મારી દે છે, મારી દે એટલે મરી જાય પછી. કારણ કે એક પણ જીવ મરવું ન જોઈએ આપણે. જો ખાવા મળી એકદમ, તમે જોઈ શકો છો.
જય ગૌ માતા પાલીતાણા.